આજે આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર કોયલીની બોર્ડરમાં છીએ, બરોબર છે? આપણા ભેગા છે પ્રગતિશીલ ખેડૂત શ્રી રાજુભાઈ રમણભાઈ વદર, અને આ તુવેરનો પાક જોવા માટે આપણે આવ્યા. તમે જોવો ખેડૂત મિત્રો, તુવેર જોવો તમે. પછી આ પ્રશ્નોત્તરી રાજુભાઈ કરીએ આપણે કે આમાં હું માંડવી હતી, આગલા વરમાં શું આવ્યું હતું, તુવેર કેટલા વર્ષથી વાવો છો, બરોબર છે? રાજુભાઈ, તમારું આખું નામ શું છે?
રાજુભાઈ શર્મભાઈ બધું.
મોબાઈલ નંબર બોલો તમારા.
ચોરાસી છ બાણું પિસ્તાલીસ પાંચ સત્તાવન.
હવે આપણા કયા ગામમાં જમીન આવે છે?
કોયલી.
કોયલી ધંધુની બોર્ડરમાંથી આવે ને? તો આપણે આ વર્ષે આમાં શું વાવેતર કર્યું છે?
ઉનાળામાં હતા તલ, પછી હતી માંડવી અને ભેગી તુવેર વાવી દીધી.
હા હા. આ કઈ તુવેર છે? બીડીએન ટુ છે, કઈ છે?
આ સાવજ.
હા, છે જીજેપી વન તુવેર. જો ખેડૂત મિત્રો, આ જંગલ પડ્યું આવ. આમાં ગયા વખતે ઉનાળામાં તલ હતા, તલ કાઢી અને ભાઈ કઈ માંડવી આવી પછી?
બાવીસ નંબર જી બાવીસ ચાર આવી.
અને કેટલી હારું કરી હતી આમાં? મગફળીની ચાર હારું કરી હતી રાજુભાઈ, બરોબર છે? અને ભેગી તુવેર વાવી. કેટલા પાટલે છે આ?
આ હે એકાણું જારી.
એકાણું જારીએ વાવી છે. વચમાં ચાર આયરું તુ મગફળીની હતી જે બાવીસ નંબર, અને આ તુવેર હાર કરી. તો હવે મગફળી તમારે કેટલી થઈ?
મગફળી થઈ ખાંડી ઉપર વહી જાય.
એટલે વીસ મણ ઉપર તો મગફળી પાકી. ટૂંકમાં ઢગલો પડ્યો તો નથી ને કે આપણે, એટલે ભાવ નથી, એટલે ભાઈ વેચી નથી મગફળી આગળ, ખાલી એમનો ઢગલો પડ્યો છે.
હા, નહીં.
તુવેર કેવી થાય જો તુવેર, જો ભાઈ તુવેર અંદર આવો ભાઈ દિલાભાઈ. હા, જંગલ તુવેર પડી જો, આ હવા દોઢ ખંડી તુવેર થાય, તમે જોવા. એ માનો કે આ આ ઘટના માનો કે સાત ફૂટ ઉપર તુવેર થઈ ગઈ. જોવા, આ મારી ઊંચાઈ કરતા ઉપર છે. હજી બે જ પાણી કાચા પાયા અને આ તુવેર થાય જંગલ, તમે જોવા. આમને હાલ્યું રહે એટલે આ દોઢ ખાંડી તુવેરમાં કાંઈ ન ઘટે. આ તમારે તુવેર જોવી હોય તો આપણે રાજુભાઈ વદરની વાડીએ તમે આવજો. રાજુભાઈનું ગામ છે કોયલી, વાડીએ રહે છે, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. ઉનાળામાં ભાઈએ તલ વાવ્યા હતા. હવે બીજું તમને પૂછું કે તલવારામાં તુવેર હારી થાય કે મગવારામાં તુવેર હારી થાય?
તલવારામ.
મગવારા મગવારામાં થાય મગવારામાં?
નહીં,
જો ખેડૂત મિત્રો, ઉનાળામાં તમે મગ વાવ્યો હોય તો મગ જમીનને ધાવી જાય, ટૂંકમાં ચૂહી લે છે, એટલે મગવાળામાં તુવેર તમારી ઓછી થાય. આ તલવાળાની તુવેર છે, તમે જુઓ. ઉનાળામાં તલ કેટલા થયા આપણે આમાં?
સાડા સત્તર સત્તરમાં.
વીઘે વીઘે ઉનાળામાં ગયા વર્ષે ઉનાળામાં વીઘે સાડા સત્તર સાડા સત્તર મણ તલ થયા.
હા,
આ તલવાળામાં મગફળીની ચાર હાયરું કરી અને આ તુવેર છે, તમે જુઓ. ટૂંકમાં તલવાળામાં તુવેર બહુ સારી થાય, પાકું થઈ ગયું. તમે લેબોરેટરી કરો, હાંધો પડી જાય અહીંથી. આગળ મગ હતા, આ બધું તુવેર હતી, એટલે કાયદે કડ પડી. તમારે જોવું હોય ને તો, બરોબર છે? અને વધારે તમારે માહિતી લેવી તો રાજુભાઈ નંબર બોલો એક રાજુભાઈ.
ચોરાસી છ બાણું પિસ્તાલીસ પાંચ સત્તાવન.
આ રાજુભાઈ છે, એક્ટિવ ખેડૂત છે, જાગૃત ખેડૂત છે, ઓર્ગેનિક ખેતી કરે છે, કેમિકલનો બે વસ્તુ ઉપયોગ કરી અને તુવેર બનાવી છે. તુવેરમાં કાંઈ ઘટે એની નંબર વન તુવેર છે. આ બાયપાસ રોડને કાંઠે તુવેર પડી છે, બરોબર? તમારે જોવું હોય તો ખેડૂત મિત્રો તમે જોવા આવજો. ભલે, જય હિન્દ, જય ભારત. આગળ મૂકી દે રાજુ.